જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 3 જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. 1100 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
હું કામ ભૈયા 52 કાકા હાલે 52 જેટલા લેવું છે. હે?
મેં લખ્યું એક દી કઈ મને બોલ્યો જ નથી.
52 તારે તમારે લેવું હાલો. એક એક થયો 2 4 8 12 14 18 20 32 40 42 47 50 52 60 62 70 72 70 80 5280.
52માં લખીને હાલ ને ભાઈ, હવે 52માં હું આવવાનું? ખરીદી કરવી કે
52 80 81 ભાઈ 2 4 0 5 51 52 0 50 953 1 2 3 4 5 7 12 14 18 20 22 26 33 32 34 40 45 47 48 50 51 52 54 60 61 62 60 70 71 72 77 78 79 80 81 2 3 4 5 6 7 90 90 સીધી. એ ભૂંગળુભાઈ ડુંગળી લખો ભાઈ. આપણી ડુંગળી ભાઈ આગળ.
5390 રૂપિયા સુપરમાલ.
હાલો ભાઈ, આવતા રહ્યો બાજુ.
કેવા
2 4 8 32 34 40 47 50 52 60 62 60 70 72 70 80 51 2 51 52 9 54 1 2 3 4 5 7 9 10 10 11 12 13 14 15 16 18 19 20 18 19 20 21 22 23 24 25 26 27 28 29 31 32 34 4.5 40 41 40 થયા 54 40 41 42 41 કાકા 54 હો ને 41 જોઈ લે 54 41.
ઉભો રે. કેટલા ને જરાક શેરાઈ ગયું.
હા, હે 42 54 50 54 50 ગોપાલ.
આમ હું તો શેરાઈ ગયો તો, પણ રૂપિયા મારી દીધો. બાકી શેરાઈ ગયું.
5450 રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી. 5395 રૂપિયા સુપરમાલ.
5300 53માં થઈ છે 53માં 53 1 26 10 11 12 15 18 20 22 26 33 32 34 8 40 42 47 48 50 51 બાવન ચોપન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સિત્તેર એકોતેર બોતેર ચૌદ ઇઠોતેર એંસી એકાસી બાસી પંચાસી સાઠ નેવું એકાણું બાણું એકાણું બાણું બાણું 0 55 96 96 97 98 99 5400 1 2 3 4 5 6 8 9 10 11 10
આવી ગયું છે.
આ તારા
હા, એક નંબર.
5410 રૂપિયા સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એમાં માટી માટી કાંઈ ન આવે તમ તારે.
48.
આ લખી નાખ.
2000 50 50 70 49, મારી એમ તો 49, 2000 50 50 70 5000 2000 25 30 40 50 52, 5 ને 52.
સારું સારું તમ તારે.
60 70 85 95 51, 2000 35 35 40 50, 50, 51, 50, 51, 51,
સારું છે, માટી માટી કાંઈ ન આવે કાળુભાઈ.
70, 51, 70, 51, 70. હા, 71 72 74 80 81 82 91 92 52, 2 4 8 12 13 18 20 22 26 30 32 34 40 45.
હાલો, કોને નથી કરવો? હા, કોને નથી કરવો એને?
5244 રૂપિયા મીડિયમ માલ.
શું કરવો એમ? હા.
5200, 5000, 5000, 5000 બે થાય કરે 5000 મારે 51, 52, 2000 32 35 40 50 52, 70 85 95 52, 2002, 52 બે માં 2 7 12 14 40 32 40 50, 52 ને 51 52 70 85 95 53, 2 4 7 12 14 18 20 22 32 34 40 50, 50, 52 56 થયા, 53 56 56 થયા.
મગફળીની હરાજી શરૂ થાય. મગફળીની હરાજી શરૂ.
5356 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5000 રૂપિયાથી લઈને 5450 રૂપિયા સુધી રહેલું છે.